ના હોય લે આનાથી સહેલું. આમાં કઈ ગ્રેજ્યુએશનની જરૂર છે લે? જો ઈ એ ડી એચ એનો કોડ આપ્યો છે સાત એક બે ત્રણ એક, પછી કે ઈ I S H N A એનો કોડ આપ્યો છે પાંચ સાત ચાર આઠ ત્રણ બે એક, તો D A E S H A એનનો શું લખાય એમ? હવે આ જે શબ્દ છે ને એ ઓલા શબ્દમાંથી જ બન્યો છે. હવે ડી, ડી એટલે ત્રીજો અક્ષર, ત્રીજો અક્ષર એટલે બે, એટલે પેલા બે. પછી એ, એની જગ્યાએ કેટલા લખ્યા છે? તો કે એક, તો કે એક. પછી ઈ, તો ઈ એટલે પહેલો જ છે સાત. હવે પહેલાં જોઈ લેવાનું બસો સત્તર હોય એવા ઓપ્શન કેટલા છે? તો કે બસો સત્તર હોય એટલે આ તો ગયું બે વૈધા, કાંઈ વાંધો નહીં. આગળ જાઓ, એસ, એસ એટલે અહીંથી ચોથો, ચોથો એટલે એક બે ત્રણ ચાર આઠ, તો કે આ આઠ. પછી એચ, એચ એટલે આમાં કયા નંબરનું છે? તો પાંચમા નંબરનું, એસ પછી ત્રણ, તો કે આ ત્રણ. બસો સત્તર પછી ત્યાંસી, બસો સત્તર પછી ત્યાંસી બેમાં છે, હજી આગળ જવું પડશે. એ, એ એટલે પાછું એક છે, અને એન, એન એટલે કેટલા છે? તો કે છેલ્લેથી આગળનું એટલે બે, બે. તો છેલ્લે બાર આવે એવું એ ફોર એપલ છે, બી ઓપ્શન કેન્સલ થઈ ગયું. રેડી? બસ દેખને કા, લિખને કા, જવાબ ટીક કરને કા.
વાવ!
ના હોય આનાથી સહેલું હોય, ખાલી જોઈને ટીક કરવાનું છે કે અહીંયા ડી છે, આ ડી એટલે બે હતા, તો અહીંયા ડી એટલે બે લખવાના. આમાં કઈ ગ્રેજ્યુએશનની જરૂર છે લે? ખ્યાલ પડે છે? એટલે કહું છું, બસ ખાલી સમજો, જુઓ, પરીક્ષા આપો, એમાં સારા માર્ક્સ લાવો, નોકરી કરો, મોજ કરો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.